હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધાને? જય માતાજી, જય મા મોંગલ. અને આપણે જો નવરા થઈ ગયા છે હવે કામ કરીને. હવે જાવ શાક માર્કેટમાં, કંઈક થોડુંક શાક લેવાનું છે અને થોડીક કંઈક વસ્તુ લેવાની છે, તો આપણે જઈએ ત્યાં. હાલો મળવી ત્યાં જઈને, વિડીયોમાં બન્યા રહેજો ત્યાં સુધી. શાક બધું લેવાઈ ગયું છે અને હવે હાલા જઈશ. માર્કેટ છે આ 11 નંબર. જો બધું હાર ને એવું બધું આવી ગયું છે અહીંયા વસ્તુ બધી. અને હાલી જાય છે ઘરે વહી જાઉં, આયુષને લેવા જવાનો ટાઈમ થઈ જશે. હા, ઘરે બકાલું બધું લેવાઈ ગયું છે. આપણે આ રસ્તે વહી જવાનું છે. એમ કે આ બધું ને રોજ બતાવું છું ને તમને, તો આજ ફરકે નિરાંતે બતાવું તમને નજીકથી કે કેમ કેટલું ખોદ્યું છે ને આ બધું. આ 10 નંબરની શેરી છે. ત્યાં હાલ્યા જવી છે. ઘણું બધું પાડી દીધું છે ઠેઠ ક્યાંય લગીને બધું. તો આપણે હાલ્યા જવી છે. અત્યારે લેવાઈ ગયું બધું બકાલું. બકાલું બહુ મોંઘું હતું, બહુ ઝાઝું લીધું નથી, થોડુંક લીધું છે. અને હું મેં કીધું વહી જાઉં ઘરે, આયુષને લેવા જવાનો ટાઈમ થઈ જાય ને, એટલે મેં કીધું હાલો ફટાફટ લઈને વહી જાઉં. મેં કીધું ઘરે પહોંચીશ તો 11:30 થઈ જશે, પાણી આવી ગયું છે અને હાલી જાઉં છું. જો ક્યાંય લગીને પાડ્યું છે ઠેઠ, જો દેખાય છે તમને, હું દેખાડું નજીકથી. હા, જો કામકાજ હાલે છે ત્યાં, જોયું? જેસીબી હાલે છે, જો હાલે. આ બધું પાડી દીધું. અહીં પણ મારા બેનનું એનું ઘર હતું, દાદાની દીકરી બેન થાય છે એનું ઘર હતું, એનું પડી ગયું. એનું જો ઓલા કપડાં હુકાય ને એ બાજુ હતું. અને નેર જો એટલી પકતી કરી. આ પાણીનો બોર તળાવ રહ્યું ને, એ પાણીનો નિકાલ હાટું થઈને નેર એટલી પકતી કરે છે ને આ બધું પાડી મકાન એ બધાને પાડી દીધા. જો બોખા કરી નાખ્યા, જોયું? અને ખટારા હાલ્યા આવે છે. જો અહીંયા કામકાજ હાલે છે. મોદી આવવાના છે ને એટલે બધા લોકો છે ને જેસીબી વધારે લગાડી દીધા છે કામકાજમાં. ખટારો આપણી સામે સામે હાલવા આવે છે. આ તો ઓલી બાજુથી હલાય પણ મેં કીધું આ રોજ વીડિયો મારી બતાવી ને એટલે નજીક રોજ હું ઉપરથી બ્લોગ બનાવતી હોય એટલે મેં સરખું દેખાય ને એટલા મને એટલે આમ દેખાય મેં કીધું. એટલે આજ મેં કીધું છે ને આ નજીકથી જ દેખાડું કે એટલું જો આ કામકાજ પહોંચ્યું છે. આ બધા કાયદેસર હોય મકાન એ લોકોના રહ્યા અને ફાઇલ ઉપર હોય ને એ બધાના પડી ગયા બિચારાના.
સારું હાલો, વિડીયોમાં બન્યા રહેજો, મળવી ઘરે જઈને. ફેમિલી વી ઘરે અને બકાલામાં તો કાંઈ બહુ મોંઘું હતું એટલે કાંઈ લીધું નહોતું, ખાલી સોળી અને ધાણા લીધા અને આ બે કવર લીધા. મારે બાવણું દઈ દઉં, અવાજ બહુ આવે કેમ કે મારે રોડ કાંઠે નજીક ઘર છે ને એટલે અવાજ આવે. આ વાહન નીકળ્યા કરે ને અમારા કામકાજ શરૂ છે કે નહીં એટલે અવાજ આવે, નકર તો એટલો બધો ન આવે. આવા જો ઓશિકાના કવર મળતા હતા તો મેં બે ગોત્યા, બહુ ટ્રાફિક બહુ હતી ત્યાં. પછી મેં કીધું ફટાફટ, સમય ઓછો હતો એટલે ઘાયે ઘા લઈને વી આવી. જો આવા છે કંઈક, એક આવું લીધું, બે અલગ અલગ, એક સરખા ભેગા મળે તો સરખું થઈ જાય જોટો, પણ ગોતવા બહુ પડે અને વાર લાગે એવું થાય, ઘરે પોગું તા 12 વાગી જાય. પછી આયુષને લેવા જવાનો ટાઈમ થઈ જાય કે નહીં, એટલે ફટાફટ લઈને વી આવી. હું રોટલી કરી નાખું અને પાણી આવી ગયું છે, મારે પાણી ભરવાનું છે, પાણી ભરવાનું, રોટલી કરી નાખું. જેસીબીમાં સડી ગયા હતા, જો આવી ગયા રમવા. બંધ થઈ ગયું ને એટલે
અહીંયા જોવો ને, જેસીબી અમને પીડો, અમે ઘાણી કાઢી નાખી આખી જેસીબી.
રમવાની મજા આવી ગઈ ને,
અમે જોવો બાપુ,
જો જેસીબી વાળા ભાઈ કંઈક વયા ગયા,
એ જાઓ બધાય.
જેસીબી ની ઘાણીઓ કાઢવા.
આ છોકરા સડી ગયા હતા કા હાંકવા મળો. હાલો બધાય,
એ કોક
બસ એ બહુ ઘાણી નોકરા ખીજા હે.
આ પર બ્લોગમાં આવો બાળકો.
બાળકો જો બધું કેવું કરી નાખ્યું, આ નજીક પુલ આગળ પહોંચી ગયા. હા જો
જેસીબી શરૂ કરી નાખો આપણે.
કે આયુષ
અહીંયા આવડી મોટી કરી નાખી, તમે જોવો તો ખરી.
ના મોટી કરી નાખી કા.
ગીતા ડોન દીવો દીવો 20 તારીખે મોદી આવવાનો, બધા જોવા આવજો. ઓલા પુલનું ઉદઘાટન કરવા આવવાનો છે.
પછી હું બરાબર.
બોલ તો ખરા તું, હું બોલ લે, બોલ પિંચ.
બ્રેક તૂટી ગઈ છે.
એ કે મને લ્યો બ્લોકમાં, મને લ્યો બ્લોકમાં એમ કે જો.
છોકરાને આ બે લઈ ગયા હતા. હું લે સાચું કહું, લ્યો મેં
સારું હાલો ઘરે આવીશ હવે.
તૂટલી નથી.
એ આયુષ
20 રૂપિયા લો ભાઈ.
આ સાલ પછી વહી આવજે હો, હું જાઉં છું આયુષ. આ છોકરાને બધાને રમવાની મજા આવી ગઈ છે, ભલે ઘડીક રમતા, ઘડીક રમી પછી વહી આવજો હો આયુષ. હાલો ફેમિલી આવી જાવ જમવા. તો ઢોકળા બનાવ્યા હતા, એને પપ્પા જો હજી આવ્યા નથી અને અમારા આયુષે જમી લીધું કાયુષ. અને આપણે ખાલી ઢોકળા સાસ જ ખાવાની છે. તો આ ટીકડી પીવાની છે, એસિડિટી થાય ને. આયુષ બોલ,
કેવો લાગ્યો વિડીયો? લાઈક, શેર, સબસ્ક્રાઇબ ભૂલતા નહીં.
આયુષ જો અમારે બોલો કાંઈ લાઈક કરજો એમ કે જો આયુષ લાઈક કરજો.
<laughs>